નમસ્કાર મિત્રો, ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જોઈશું ગુજરાતના દરેક જિલ્લામાં મગફળીના ભાવ કેવા રહ્યા. મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે તમારા જિલ્લાના ભાવ તો તમે જાણી જ શકો છો, પણ અન્ય જિલ્લાની માહિતી હોય તો આપને સરળતા રહેશે સમજવા માટે કે અન્ય જિલ્લામાં અને આપણા જિલ્લામાં કેવા ભાવ ચાલી રહ્યા છે. મિત્રો, આવી જ માહિતી રોજે મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજ આવી માહિતી આપને મળી રહે. મગફળી માર્કેટ યાર્ડના ભાવ ત્રીસ નવ બે હજાર પચીસ. અમરેલી નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો એકાવન. કાલાવાડ આઠસો રૂપિયાથી એક હજાર પચાસ. કોડીનાર સાતસો ચાલીસથી એક હજાર અઢાર. ગોંડલ છસો એકતાલીસથી એક હજાર છોતેર. જસદણ સાતસોથી એક હજાર. જામખંભાળિયા આઠસોથી નવસો નેવું. જામજોધપુર સાતસો એકથી નવસો ને એકાણું. જામનગર આઠસોથી એક હજાર દસ. જેતપુર પાંચસો એકસઠથી એક હજાર એકાવન. જુનાગઢ છસો પચાસથી આઠસો બેતાલીસ. ડીસા નવસો પચાસથી તેરસો ચાલીસ. ડીસા ભીલડી આઠસો સાઠથી નવસો એક. તળાજા છસો પચાસથી એક હજાર ચોત્રીસ. દાહોદ આઠસોથી નવસો. ધ્રોલ આઠસો વીસથી અગિયારસો પંચાવન. નેનાવા તેરસો અગિયારથી તેરસો અગિયાર. પથાવાડા એક હજારથી તેરસો નેવું. પોરબંદર નવસો પંચાવનથી નવસો પાસઠ. બાબરા નવસો એંશીથી બારસો એંસી. મહુવા સાતસો અડસઠથી આઠસો. મેંદરડા છસો પચાસથી નવસો બેતાલીસ. મોડાસા અગિયારસો પચાસથી તેરસો પચાસ. રાજકોટ નવસો ત્રીસથી એક હજાર પંચાણું. વેરાવળ સાતસો પચીસથી એક હજાર રૂપિયા જેવો ભાવ રહ્યો. વિસાવદર અગિયારસો પાંચથી તેરસો એકોતેર રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલા એક હજાર એકાવનથી તેરસો પંદર અને હળવદ એક હજાર અગિયારસો એકથી સત્તરસો ને એકવીસ. હિંમતનગર આઠસો છાસઠથી સત્તરસો ચોપન જેવો ભાવ રહ્યો.